કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામને છેલ્લા 10 વર્ષથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાનેલી ગામને જોડતા માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં. કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામને છેલ્લા 10 વર્ષથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો. પાનેલી ગામને જોડતો માર્ગ છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં, લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કલ્યાણપુર તાલુકાના પાનેલી ગામને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા 10 વર્ષથી બિસ્માર હાલતમાં હોય સ્થાનિક લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો. કલ્યાણપુર રાવલ મુખ્ય માર્ગથી પાનેલીના પાટિયાથી પાનેલી ગામ તરફ જતો માર્ગ હરિપર ગામને પણ જોડતો હોય છેલ્લા 10 વર્ષથી આ માર્ગ અતિ બિસ્માર હાલતમાં, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે. પાનેલી ગામના લોકોને બીમારી વખતે દર્દીના માર્ગથી હોસ્પિટલ લઈ જવા માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. અહીંના માર્ગમાં ગણી ન શકો એટલા ખાડા છે. ઉપરાંત એક પણ ખાડો વાહન ચાલક તારવી ના શકે એટલા ખાડાઓ છે. અહીં રોડ રહ્યો જ નથી, માત્ર ખાડા અને કાંકરીઓ દેખાય છે. આ રોડ વર્ષોથી સાવ બિસ્માર હાલતમાં છે, ત્યારે ગ્રામજનો માંગણી કરી રહ્યા છે આ રસ્તાને ફરીથી બનાવવામાં આવે અથવા તાત્કાલિક આ રોડ પર રિપેરિંગ કરવામાં આવે, જેથી વાહન ચાલકો સરળતાથી જઈ શકે. હાલ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
મારું નામ દેવરખી અમીર પોપાણિયા. મારો વિષય એ છે, પાનેલી ગામના પાટીએથી પાનેલી ગામ સુધીનો 2.25 કિલોમીટર આસપાસનો રસ્તો છે. તે રસ્તો બહુ જ ગંભીર હાલતમાં છે. છેલ્લા 2013થી અત્યારે 2024 સુધીનું કોઈ પણ સમારકામ કરવામાં આવેલ નથી. અત્યારે હાલના ચોમાસાની પરિસ્થિતિમાં કોઈ પણ વ્યક્તિને આરોગ્ય બાબતથી લઈને જવાના હોય દવાખાના બાબતથી, તો ચેમ્બર ગાડીને તૂટી જાય છે. કોઈ પણ કામ રિપેર થયેલ નથી. તો કાં સમારકામ કરે, કાં તાત્કાલ રોડનું રિપેર કરે અથવા તો રોડ નવો બનાવી દઈએ. તાત્કાલિકની ધોરણે આ કામ કરવામાં આવે. પરિસ્થિતિ બહુ ગંભીર છે. અત્યારે હાલમાં માથે ચોમાસું છે અને કોઈ પણ જાનહાની ન થાય એની નોંધ લઈ અને તાત્કાલ ધોરણે આ કામ કરવામાં આવે.
મારું નામ છે દેવસિંહ નારાયણ કરમુર, પાનેલી ગામનું નામ છે પાનેલી. અને અમારો જે આ હાઈવેથી પાનેલી ગામને જોડતો રોડ 2-2.25 કિલોમીટર છે, તો છેલ્લા 7-8 વર્ષથી બિસ્માર રસ્તો છે. ખાડા ખડબા કંઈ બુર્યું નથી અને કોઈ માણસને કલ્યાણપુર કે રાવલ કે ભાટિયા દવાખાને જવું હોય તો પૂગી નથી શકતા ને એવા ખાડા છે કે માણસને બહુ તકલીફ પડે. તો અમારે સરકારને એવી વિનંતી છે, જેટલી જલ્દી જેમ બને એમ જલ્દી ટૂંકમાં રોડ બને એવી અમારી માગણી છે સર્વ ગામજનોની.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.